Hello friends, welcome to my channel Super Saheliya. Friends, આજે આપણે આ ખાદીગ્રામ ઉદ્યોગનું ઘઉંના સ્પ્રાઉટ કરેલા ફાડા છે. તો ઘઉંને સરસ એ લોકો પલાળી અને ફણગાવે છે, પછી સૂકવે છે અને પછી એના રીતે ફાડા કરે છે. તો ખૂબ જ હેલ્ધી છે. આની કિંમત 95 રૂપિયા છે. 1 કિલોનું પેક છે અને ખાદીગ્રામ ઉદ્યોગમાં મળે છે. તો સરસ આ શેકેલા હોય છે, એટલે તમારે બગડે પણ નહીં અને બહુ સરસ ઘઉંના ફાડા હેલ્ધી હોય છે. તો આજે આપણે આ ઘઉંના ફાડાની ઉપમા બનાવવા જઈ રહ્યા છીએ. તો એના માટે આપણે એક વાડકી ઘઉંના ફાડા લઈશું અને આ ઘઉંના ફાડા મેઝરમેન્ટ પ્રમાણે એટલે લેવાનું છે કે આપણે પાણી પણ મેઝરમેન્ટ પ્રમાણે એડ કરવાનું છે. તો લગભગ તમે જોઈ શકો છો, મેં પોણી વાડકી ફાડા લીધા છે સ્પ્રાઉટ કરેલા ઘઉંના. હવે એને આપણે એક બાઉલમાં પલાળી દઈશું. તો તમે જોઈ શકો છો કેટલા સરસ દરદરા ફાડા છે. તો ફ્રેન્ડ્સ, આની ઉપમા બહુ જ હેલ્ધી બને છે અને ડાયાબિટીક પેશન્ટ પણ આને સારી રીતે ખાઈ શકે છે. તો આ ઘઉંના ફાડા આપણે લીધા. હવે આપણે આને પલળવા મૂકી દઈએ અને બીજી બાજુ બીજી તૈયારી શરૂ કરીએ. તો આ ઘઉંના ફાડાની ઉપમા બનાવવા માટે આપણે એક ટામેટું જોઈશે, 3થી 4 લીલા મરચાં અને એક કટકો આદુનો. તો ફ્રેન્ડ્સ, આદુ ઓપ્શનલ છે અને લીલી લીમડી, મારી પાસે લીલી લીમડી નથી એટલે મેં સૂકી લીમડીનો ઉપયોગ કરવાનું નક્કી કર્યું છે, પણ લીમડીથી ટેસ્ટ તો બહુ સરસ આવે છે. તો ચાલો આ બધું વેજીટેબલ્સ આપણે કટ કરી લઈએ અને ઉપમા બનાવવાની તૈયારી કરીએ. એક બાજુ ફાડા પણ પલળી ગયા છે અને ટામેટું કટ થઈ ગયું છે, લીલા મરચાં કટ થઈ ગયા છે અને આદુને આપણે ટાઈમે છીણી લઈશું. એક વાટકી દહીં લેવાનું છે અને એને તમારે ઉપમામાં નાખવું હોય તો નાખી શકો છો, નહીં તો એની સાથે સર્વ કરાય. તો આપણે કઢાઈ લઈશું અને કઢાઈમાં આપણે થોડું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે આપણે બધા મસાલા કરીશું. તો ફ્રેન્ડ્સ, આમાં અડદની દાળ ખાસ નાખવાની હોય છે, પણ હમણાં મારા હસબન્ડના દાંત સહેજ પ્રોબ્લેમેટિક છે એટલે મેં નથી નાખી. તો ગરમ તેલમાં આપણે થોડું હિંગ મૂકીશું અને સાથે જ થોડી રઈ મૂકીને રઈને ચટકવા દઈશું. અને જીરું નાખવું હોય તો ઓપ્શનલ છે અને ના નાખવું હોય તો પણ કંઈ વાંધો નહીં. સાઉથ ઇન્ડિયામાં ઉપમામાં જીરું નથી નાખતા, પણ આપણે બિંગ ગુજરાતી આપણે થોડું એડ કરીશું. તો જીરું પણ સરસ ફૂટી ગયું છે. હવે આપણે એમાં એડ કરીશું લીલા મરચાં. તો મરચાં તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. સાથે મેં લીમડી નાખી છે અને આ થોડુંક આપણે ફ્રાય કરી દઈશું અને હવે આપણે એમાં ટામેટાં એડ કરી દઈશું. તો ડુંગળી પણ નાખવી હોય તો તમે આ ટાઈમે નાખી શકો છો. આ સિવાય તમારે બીજા જે બી લીલા વેજીટેબલ્સ નાખવા હોય, જેમ કે ફણસી છે, વટાણા છે, અને લસણ નાખવું હોય, ખાતા હોય તો લસણ પણ નાખી શકો છો. તો અત્યારે મેં હાલમાં ખાલી ટામેટાં જ નાખ્યા છે અને ટામેટાને આપણે સરસ સાંતળવા દઈશું. એક રસ થઈ જાય એના માટે આપણે થોડું મીઠું એડ કરી દઈએ, જેથી ટામેટાં આપણા સરસ સાંતળી જાય. મીઠું નાખવાથી કોઈ બી વેજીસ એકદમ ઢીલું પડી જાય છે અને જલ્દી ચડી જાય છે. તો બસ ટામેટાં ચડે એની આપણે વેઇટ કરીએ અને પછી આગળ આપણે ઉપમાની રેસીપી જોઈએ. તો ફ્રેન્ડ્સ, 10એક મિનિટ થઈ છે, તમે જોઈ શકો છો કે ટામેટાં આપણા સરસ ગોળ ગોળ થઈ ગયા છે અને લીમડીને બધાનો સ્મેલ આવવા માંડી છે, બધું સરસ શેકાઈ ગયું છે. તો હવે આપણે આમાં થોડું આદું છીણી લઈશું. તો આદું નાખવું એકદમ ઓપ્શનલ છે, બટ I love ginger, એટલે હું કોઈ બી રેસીપી હોય એમાં એડ કરું છું. તો આજે મેં આમાં છીણીને આદું એડ કર્યું છે. ફ્રેન્ડ્સ, આદું ખાશો તો ખાંસી પણ નહીં થાય અને ગેસ પણ નહીં થાય અને ખાવાનું સરસ પચી જશે. તો દરેક વસ્તુમાં આદુનો ચોક્કસ ઉપયોગ કરજો. એક બાજુ આપણે પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે મસાલો આપણો શેકાઈ ગયો હોય તો અંદર એડ કરીશું પલાળેલા ફાડા. તો ફાડા એટલે પલાળવાના કે જલ્દી ચડી જાય. તો ફ્રેન્ડ્સ, બસ આપણે એડ કરીને થોડી વાર એને થોડું શેકીશું અને પછી આપણે એમાં બીજા જે મસાલા એડ કરવાના હશે તે કરીશું. તો ફ્રેન્ડ્સ, ફાડાને આ રીતે બધું મિક્સ કરી અને આપણે એને થોડીવાર ચડવા દઈશું. તો ઢાંકતા પહેલાં થોડો મસાલો કરી દઈએ. તો લાલ મરચું મેં એડ કર્યું છે, એને પણ સરસ મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે આ ફણગાવેલા ઘઉંના ફાડા કોઈ દિવસ સાંભળ્યા છે કે કોઈ દિવસ તમે ક્યાંય જોયા છે? મેં આજે ફર્સ્ટ ટાઈમ ખાદી ગ્રામોદ્યોગમાં જોયા એટલે મેં તરત લઈ લીધા. તો બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં પાણી રેડીશું અને એને ચડવા માટે ઢાંકી દઈશું. તો ફ્રેન્ડ્સ, પાણીની કોઈ ગણતરી નથી, બસ થોડા ડૂબે એટલે આપણે એમાં એડ કરવાનું છે. અને જો તમારે ગણતરી જોઈએ તો 3 ગણું પાણી એડ કરવું. તો એક વાડકી ફાડા હતા તો 3થી 4 વાડકી આપણે પાણી એડ કરીશું અને આપણે એને ઢાંકી દઈશું. તો લગભગ 10 મિનિટ માટે આપણે એને ઢાંકી રાખીશું અને પછી ચેક કરીશું કે ફાડાની શું પોઝિશન છે. તો 10 મિનિટ થઈ ગઈ છે, સરસ બોઇલ આવી ગયો છે અને તમે જોઈ શકો છો કે ફાડા બી થોડા ફૂલી ગયા છે. તો ફ્રેન્ડ્સ, ફૂલી ગયા છે પણ ચડ્યા નથી, તો આપણે એને હવે હજી થોડા ચડવા દઈશું. થોડી થોડી વારે હલાવવું જરૂરી છે, નહીં તો નીચે થોડું ચોંટવા માંડે છે. તો તમે જોઈ શકો છો કે ફાડા થોડા આપણા નીચે ચોંટ્યા છે પણ બળ્યા નથી, એટલે we are lucky in that case. તો તો એક ચમચીની મદદથી આપણે ટેસ્ટ કરી જોઈએ કે પ્રોપર ચડ્યા છે કે નહીં. તો ફાડા આપણા હજી થોડા કાચા છે, તો થોડું પાણી ઉમેરી અને પાછા એને થોડી વાર ઢાંકી દઈશું, જેથી ફાડા આપણા સરસ ચડી જાય. તો ફ્રેન્ડ્સ, મેં એને ઢાંકી દીધું છે પાણી એડ કરીને, અને હવે આપણે 5એક મિનિટ વેઇટ એન્ડ વોચ કરીએ. તો ફ્રેન્ડ્સ, 7 મિનિટ થઈ ગઈ છે, આપણે પાછું ઓપન કરીને જોઈએ. તો I think ફાડા આ ટાઈમે તો આપણા ચડી ગયા છે એવું લાગે છે. તો સરસ બધું યા સરસ ચડી ગયા છે અને હવે આપણે એને ગરમ ગરમ સર્વ કરીશું. તો ચાલો સર્વ કરીએ. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તો ફ્રેન્ડ્સ, આપણો હેલ્ધી બ્રેકફાસ્ટ રેડી છે. તો તમે જો, હું શેની સાથે સર્વ કરું છું. ફ્રેન્ડ્સ, એક દિવસ ઘઉંના ફાડાની ઉપમા, તો એક દિવસ રવાની ઉપમા, તો કોઈ દિવસ બટાકા પૌવા, તો કોઈ દિવસ સવારે બ્રેકફાસ્ટમાં આલુ પરાઠા, એવું તમે બનાવીને નિત નવું સર્વ કરી શકો છો. તો આજે મેં ફાડાની ઉપમા દહીં સાથે સર્વ કરી છે. જો તમે ઈચ્છો તો દહીં પણ બનાવતી વખતે ફાડામાં એડ કરીને બનાવી શકો છો, પણ આવી રીતે સેપરેટ દહીં રાખશો તો પણ સારું લાગશે. તો રેસીપી કેવી લાગી? ચોક્કસથી તમે ટ્રાય કરજો અને સુપર સહેલીને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો.